નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના પુસરી નજદીક ઇન્દોર હાઈવે પર ગંભીર ઘટના બની છે, જેમાં પતંગની દોરીથી બાઇક ચાલક ઈજાગ્રસ્ત બન્યો. મધ્યપ્રદેશના ઝાબુઆથી એક વ્યક્તિ બાળકના સારવાર માટે દાહોદ આવી રહ્યો હતો, તે સમયે આ દુર્ઘટના બની હતી. બાઇક ચલાવી રહેલા કમજીભાઈ મેડાને ગળાના ભાગે પતંગની દોરી વાગતા ગંભીર ઈજા પહોંચી હતી. તેમને તાત્કાલિક ઝાયડસ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમના ગળાના ભાગે પંદર ટાંકા લગાવવામાં આવ્યા હતા. ઘટનાને કારણે પરિવારજનોમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો છે. પતંગના મોજમાં આવા અકસ્માતો સતત વધી રહ્યા છે, જે લોકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે. આવા બનાવોને અટકાવવા માટે તંત્ર અને લોકોને વધુ સચેત થવાની જરૂર છે.
कमजी मेड़ा मेरे मामा का लड़का है और वो दाहोद, झाबुआ से दाहोद आ रहा था और बच्ची, छोटी बच्ची को इलाज पहले करा ले गया था, इसके बाद में फिर लाया था, तो उसको इलाज कराने के लिए ला रहा था इंदौर इंदौर अहमदाबाद हाईवे। और वो कचरा फेंकते हैं साइड में, वो टंकी के पास में एक धागा अचानक आया पतंग वाला, तो गले में आ गया, गला कट गया और वहाँ से एम्बुलेंस द्वारा फिर लाया गया अस्पताल दाहोद।